ગયો એક બાજુ ઘરમાં ગયો ને વાઇફાઇ છે, અહીંયા વાઇફાઇ છે ને આ ત્રીજું વાઇફાઇ લગાડવાનું છે આપણે ત્રીજું. તો ચાલો હવે. હા, તો આપણે સાઈઝ આવી ગઈ છે, અત્યારે પાણી નાખે છે. તો આ નાના નાના બધા જો આમ કોણ નાય કોણ, આમ જો આ ભેંસું દેખાય ને એવા નાય. અત્યારે તો જોરદારનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ પડે એમ છે અત્યારે. જો કેમ એકની જગ્યાએ બે બાહુબલી, જો બાહુબલી કેમ. ફેમિલી કેમ છે બધાને? બધા મજામાં રહીશું, હું મજામાં છું. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. આપણે ફરીવાર એક બ્લોગની શરૂઆત કરી દીધી છે આજે જો, ને આપણે તૈયાર થઈ ગયા છે મસ્ત રીતે. અને અહીંયા આપણા કાકા આવ્યા છે આ અત્યારે અહીંયા વાઇફાઇ લઈને આવ્યા છે, નવું વાઇફાઇ. જો તમે જોઈ શકો છો વાઇફાઇ. હું કારણ કે ચાલુ કરવાનું છે વાઇફાઇ એટલે. ને કાકા આપણે રોજ અત્યારે સેટિંગ કરે છે, પણ પકડાઈ જાય છે, પણ નેટ નથી આવતું, ઇન્ટરનેટ નથી આવતું. એટલે હવે એ કાંઈક કોશિશ કરીશું આપણે ઇન્ટરનેટની શું કરે છે એમ જોવા હાટું. આમ તો આવે છે પણ નેટ નથી આવતું, નેટ. જો અહીંયા એક આપણે આને શું કહેવાય, રાઉટર. આ રાઉટર છે, આમાંથી એક અહીંથી બે વાયર ગયા છે. તો આ વાયર ગયો એક બાજુ ઘરમાં ગયો ને આ વાઇફાઇ છે, અહીંયા વાઇફાઇ છે ને આ ત્રીજું વાઇફાઇ લગાડવાનું છે આપણે ત્રીજું. તો ચાલો હવે વાઇફાઇ લગાવીને ચાલુ કરી દેવી. નેટ બેટ આવવા માટે એટલે માથાકૂટ ના છે ને. આ વાઇફાઇ છે ને એકથી કેટલા કિલોમીટર પકડાય? કેટલા કિલોમીટર પકડાય? હે, આ કેટલું પકડાય એમ? કેટલા કિલોમીટર? આ 100 મીટર, 100 મીટર, 200 મીટર લગન પકડાઈ જાય છે, એટલે વાંધો ન આવે વાઇફાઈથી. એ વાઇફાઇ કે ના ડોંગર મૂકવું પડે એક વાઇફાઈનું બીએસએનએલનું, એટલે પકડાઈ જાય. તો ચાલો તમને દેખાડું ઇન્ટરનેટ. અહીંયા બધો જગાભાઈ છે ને બટકા પાડે છે આપણે. જો સરખું જગાભાઈ લેવા લેવા એમ. જો અહીંયા બટકા પાડી, પહેલી લાઈન તો ખરાબ જ થાય, પછી મસ્ત રીતે પડી જશે બટકા. આપણે અહીંયા જગાભાઈ પાડે છે બટકા અને આપણે અહીંયા બેઠા છીએ, જોવી છે કેમ પાડે બટકા એમ. જો.
એટલે એક તો નીકળશે તો સાફુથી કરશો તો ખોટું.
ના, અહીંયા તો માહી ને બાપા બી બેઠા છે, અહીંયા જોવે છે, બટકા ખાય છે અને આ બટકા ખાય છે. જો જો. હા, તો આપણે સાઈઝ આવી ગઈ છે, અત્યારે પાણી નાખે છે અને ભૂરિકા અત્યારે તો સાઈઝ શાખે છે.
એવો પાણી.
ભૂરિકા કેવી સાઈઝ છે? હે ભૂરિકા, પાણી બાણી નાખવું પડશે? પાણી નાખવું પડશે? પાણી નાખવાની જરૂર નહીં પડે. ના, તો થઈ ગયું જમવાનું ચાલુ આપણે અત્યારે. જો આ પાણી ઢોળશે એટલે ચાલુ થઈ ગયું છે, બધું ગોઠવાઈ ગયું છે મસ્ત રીતે. ને પાણી નાખી દઈ બે ત્રણ ડોલું એટલે વાંધો ન આવે. દોસ્તો, અહીં જમવાનું પૂરું થઈ ગયું છે, આપણે કામમાં આવી ગયા છે એટલે બહુ વીડિયો તો નથી કર્યો. આ તો સાઈઝ લઈ જાય છે ને આપણે જો અહીંયા ચાલી જો આ નાના નાના બધા જો બધું ભરે છે, ધીમે ધીમે પાર્સલ કરે છે ઘરે જવા હાટું. ને આ બધા કામકાજ કરે છે બધા પોતપોતાનું. અહીંયા ઘનશ્યામભાઈ રમે છે ને આ બધું લઈ જાય છે. અહીંયા કામ બધું કલાભાઈ દોડે છે આમથી ને આમ કામ કરવા માટે. અને અમારા અહીંયા છે ને આ અમારા મામા છે સાણંદમાં બેઠા છે, કાંઈ કામ ધંધો નથી ને જો આરામ કરે બેઠા બેઠા. જો કાંઈ કાંઈ આમ નહીં કરતા ને કાંઈ આરામ. હા, નવરાજ બેઠા છે, જો બધા કે નવરાજ બેઠા છે.
અમે નવરા છીએ.
હા, જો હાસો કીધું.
કઈ કામ નવરા હોય અમે, કઈ કામ ન હોય એટલે.
કાંઈ કામ નથી, નવરા હોય ને.
મામા કામ કરીને થાકી ગયા છે એટલે ઘડીક આરામ કરે છે.
હા, થોડાક આરામ કરે, થાકી બહુ ગયા છે. ચાલો દોસ્તો, તો અહીં બધા વાસણો લૂસે છે, આ ધોવાઈ ગયું છે, બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે અહીંયા પટેલે વાસણ લૂસે છે અત્યારે. તો અહીંયા વિપુલ છે, આ ગીતા છે, અહીં જો બધા લૂસે છે અને આ વાટકા ગણવાના અને આ બધું લૂસવાનું બૂસવાનું છે. ને તો જો ગાડી ઉપર આમ જો શું કરે, આમ જો અને લાય ફોસ કાઢે છે ગાડી ઉપર ચડીને જો. ફોસ કાઢે ગાડી ઉપરથી. અને આનો જો આપણે શર્ટ જો કેવો શર્ટ આમ કરતો બધું કેમ પણ જો પક્ષી છે, પક્ષી જો, પક્ષી જો, પક્ષી પ્રેમી છે ભાઈ ભાઈ. બગીચો છે, બગીચો છે, બગીચો. તો દોસ્તો, આપણે અહીંયા બધું સામાન પેક થવા માંડ્યો છે. આ બધું વાસણ લઈ જવાનું છે, લાવ્યા છે આપણે નથી દેવા પાછું. અને જો અને આ મંડપે ઉતરવા માંડ્યો છે અને આ બધું કામ કરે છે. જો બધા અહીં ઊભા છે અને પટેલે ઊભા અને અહીં જો ટેમ્પામાં ચડી ગયા છે, બધા કામ કરે છે. તો અને અહીંયા આનંદભાઈ મંડપ ઉતારે છે એનો આ. તો ચાલો હવે આપણે મદદ કરાવી થોડીક અને પછી બધું વાસણ બાસણ બધું ધાવા દેવી હતું નિંદાણ પાછું. આમ કોણ નાય કોણ, આમ જો આ ભેંસું દેખાય ને એવા નાય. જો હું ભેંસ હોય ને એવા નાય, કેવા નાય ખબર છે? આપણે બધું કામકાજ થઈ ગયું છે, સમમાં આપતા બધું પૂરું થઈ ગયું છે, મંડપ બંડપ બધું કાઢી નાખ્યું છે અને અત્યારે આપણે અહીં ઊભા છીએ હવે. અને ગરમી બહુ થાય એટલે બહુ થાય છે. આજ તો ગરમી છે, કાલ તો પવન ઉડ્યો છે, આજ તો પવન બવન કાંઈ એટલે કાંઈ છે નહીં. ને અત્યારે જો વાદળા ઉપર થઈ ગયા છે આપણે જો આસમાનમાં મસ્ત રીતે, જો કેવા થઈ ગયા, જોરદારના વાદળા થઈ ગયા છે. ને ઠંડો પવન તો આવતો એટલે આવતો નથી, ગરમી એટલે ગરમી બહુ એટલે ફૂલ ગરમી થાય છે, એનથી ગરમી. અત્યારે તો જોરદારનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ પડે એમ છે અત્યારે. જો કેમ પણ ભયાનક થઈ ગયું, ભયાનક થઈ ગયું છે વાતાવરણ. જો તમે જોઈ શકો છો, ભયાનક વાતાવરણ થઈ ગયું છે ને આજ તો ફૂલ એટલે ફૂલ ઠંડી પડે છે, બહુ ઠંડી હોય છે, ગરમી બહુ થાય છે, મગજ સટકી ગયો છે. આજ તો બહુ કામ કર્યું ને એટલે પાછા તો બકબક કર્યા રાખે, ચિંતા ન કરવાની હોય. બસ વતન તમને દેખાડું, વાતાવરણ ગજબનું થઈ ગયું છે ને, આમ ડુંગરા બુંગરા દેખાય છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે, જોરદારનું વાતાવરણ, જોરદારનું. આવું તો વાતાવરણ કાલે નહોતું, આજે અને આમ મજા આવે, વાતાવરણ મસ્ત થઈ ગયું એટલે. ને ગરમી એટલી પડે છે ને આપણે અહીંયા બાહુબલી આવી ગયા છે, એકની જગ્યાએ બે બાહુબલી. તો બાહુબલી કેમ પણ એકની જગ્યાએ બે બાહુબલી આવી ગયા. જો હાલો દોસ્તો, જો આપણે અત્યારે ટાંકો લઈને ઊભા છે અહીંયા, ટાંકો પાણી નીકળે છે, જો તમને દેખાડો, પાણી નીકળે છે અહીંયા. અને એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા પડે છે થોડાક ધીમે ધીમે પલળી ગયા હાથ જો છાંટાથી. ને વાતાવરણ થઈ ગયું મસ્ત રીતે, એટલે છે ને વરસાદ આવે ધોમ ધોકાર. ટાંકો મૂકવા જવાનો છે આપણે.
અહીંયા બાજુમાં જગ્યામાં છે. અને અત્યારે તો મસ્ત પવન ઉડ્યો, જોરદારનો પવન. એટલે મજા આવી ગઈ. અત્યારે ઘડીક પહેલાં ગરમી થતી હતી, અત્યારે તો હવે પાછો પવન ઉડ્યો એટલે ગરમી નથી થતી, બહુ મજા. તો ચાલો આપણે ટાંકો બાકો મૂકી આવી છીએ. બસ હવે આપણે ટર્બો લઈને જઈએ છીએ આગળ, પાછા બધા આવે છે.
આમ દેખાય તો
પાછા દેખાય તો જો આવે પાછા બધા. દોસ્તો, તો આપણે અત્યારે મંદિરમાં આવી ગયા છે, બધું ટાંકો બાકો મૂકવા આવી આવ્યા છે. અને હવે મકાન બકાન થાય છે ટીહર, તો આમ મૂકવા જાય છે. તો તમને દેખાડું આજનું આ બધું મકાન બકાન કેવું બનાવ્યું છે. આપણે મંદિર છે આ. કેટલા સમય પછી બહુ આવ્યા છે, ઝાઝા સમય પછી આવ્યા છે, એટલે આમ ઘણા સમય થઈ ગયો છે. તો આ રૂમ છે, આ રૂમ છે. તે આપણે એક, બે અને ત્રણ રૂમો છે અને ઓસરી છે, બે ઓસરી થઈ ગઈ. મસ્ત રીતે થઈ ગયું છે, જોરદાર મકાન બની ગયું છે અહીંયા. તો આપણે અત્યારે બેઠા છે લટ્ટા લઈને અહીંયા. બસ હવે અંધારું થઈ ગયું અને હોવાનો ટાઈમ થઈ ગયો છે, રાત થઈ ગઈ છે મોટી. એટલે તો ચાલો હવે આપણે સૂઈ જઈએ. અને અત્યારે વાતાવરણ ગજબનું છે, વરસાદ આવે એવું છે અત્યારે. તમને તો નહીં દેખાય અંધારામાં એટલું બધું. અને વાસી આવતી છે આગળ વરસાદની એવી, અને વરસાદ પડશે એવું લાગે છે થોડુંક મોડી રાતે. આપણે સૂઈ ગયા છીએ, એવું જગાઈ જશે તો આપણે થોડુંક વીડિયો શૂટિંગ કરી લઈશું. તો બસ વીડિયો અહીંયા લગીન. તો ગમ્યું હોય તો લાઈક, શેર, કમેન્ટ ને સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વીડિયો સાથે આપણે મળશું.